નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ડાંગ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયાની અધ્યક્ષતા અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસડી પાટીલની આગેવાની હેઠળ આહવા ખાતે તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન જિલ્લાના અરજદારો દ્વારા પોલીસ સ્ટેશનમાં કરાયેલી અલગ અલગ પ્રકારની અરજી ફરિયાદો પૈકી મોબાઈલ ખોવાઈ જવા બાબતની અરજીઓમાં જિલ્લાની એલસીબી શાખા દ્વારા સીઈઆઈઆર પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરી બીટ ઇન્ચાર્જ તથા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના ટેકનિકલ સ્ટાફ સાથે સંકલનમાં રહીને હ્યુમન અને ટેકનિકલ સોર્સથી તપાસ કરી કુલ નંગ 12 નંગ મોબાઈલ કે જેની કિંમત રૂપિયા 2,00,980 રૂપિયાના મોબાઈલ ફોન અરજદારોને પરત કર્યા હતા. તો આ ઉપરાંત સાયબર ક્રાઇમનો ભોગ બનેલ વ્યક્તિઓ કે જેમણે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આહવા ખાતે આવીને પોતાની સાથે થયેલ સાયબર ફ્રોડ બનાવ અંગેની હકીકતલક્ષી રજૂઆત કરીને અરજીઓ કરી હતી, જેમની અરજીઓની તપાસ બાદ ફ્રોડમાં ગયેલ કુલ રૂપિયા 1,82,057ની રકમ અરજદારોને પરત આપવામાં આવી હતી. આમ ડાંગ જિલ્લા પોલીસે કુલ રૂપિયા 3.83 લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. નાગરિકોને પોતાની વસ્તુઓ પરત મળતા રાજીપો વ્યક્ત કરીને પોલીસની આ પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે સાયબર ક્રાઇમ આહવાના police inspector Shri Vicky Gadhvi, local crime branch police sub inspector Shri KJ Niranjan સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ મહલ્લા, ડાંગ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.